મિત્રો, આ બધી ભગવાનની કૃપાથી જ, કેવલ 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 સદગુરુ ભગવાનની કૃપાથી, નહીંતર અહીંયા આવવું અને એ પણ મારી માને લઈ આવવી અહીંયા સુધી એ હનુમાનજીની કૃપાથી, ભગવાન દ્વારકાધીશ સોમનાથની આ બધું કૃપાથી થઈ રહ્યું છે, મહાદેવની કૃપાથી. બાકી ઇમ્પોસિબલ એમ. અહીંયા સુધી ઘણા લોકોને આવવું છે, ઘણા લોકો ટ્રાય કરે છે પણ વિઝા નથી આપતા, કેટલી જાતના રીઝન આવે એમ. પણ સર્વ વિઘ્ન આ જોઈ રહ્યા છે, બોટો ને અહીંયા હાલે છે, બધું જોવે છે. તો આ છે ને એ London આઈ છે. તમે પહેલાં આવવાનું બકિંગહામ પેલેસ, ત્યાંથી જવાનું London આઈ અને ત્યાંથી જવાનું ટાવર બ્રિજ, એટલે તમારે ઇઝી બધું ઇઝીથી થઈ જાય. અને ત્યારબાદ લઈ લેવાની 26 નંબરની બસ, એટલે આખા London ની ટૂર થઈ જાય તમારે. સાડીવાળા ઢારવાવાળી બે માજીને જોવે છે. પારિસિંગ ફાઇનલી આવી ગયા છે અમે London આઈ. માં તો જોવે છે ફજર ફાસ્કો, ગુજરાતીમાં ફજર ફાસ્કો કે ચકડોળ. તો ફાઇનલી આવી ગયા છે London આઈ. આ છે London આઈ. અહીંયાનું બધાનું એક સપનું હોય છે, પણ મારી માને એવું સપનું નહોતું કે મારે એક દિવસ London બ્રિજ જવું કે London આઈ જવું. બધાને એક સપનું હોય છે, એને હતું કે London જવું છે, પણ આવા બધા ખબર નતા એમ. તો આજે અહીંયા આવું છે, ફિલ્મ છે અહીંયા, the London ડેગોન લાગ્યું છે.
તમે જુઓ છો, આ ધીમે ધીમે આવી રીતે હાલે છે, ધીમે ધીમે. અડધી 35 મિનિટ લાગે આનો આખો ચક્કર મારવાનો, અને 30 પાઉન્ડમાં તમે આનો ચક્કર મારી શકો એમ. 30 પાઉન્ડના એક ટિકિટ છે. આવી રીતે આખું London જોઈ શકો. પણ આનાથી વિશેષ છે ને એક સ્કાય ગાર્ડન છે. તમારે અગાઉથી ઓનલાઈન જઈ અને સ્કાય ગાર્ડનની ટિકિટ લઈ લેવાની, ફ્રી છે. ત્યાં જઈને પણ આખા London તમે જોઈ શકો, બરાબર? ટાઈમ પણ એટલો બચી જાય. અને આમાં જવું હોય તો આમાં પણ આવીને જઈ શકો તમે, અથવા તો જે કોઈ દી ના આવી શકે ઘરે બેસીને જોઈ શકો. આવી રીતે બનાવેલ છે. તો આ પુલ જોવો કઈ રીતના બનાવ્યો છે. આ થાંભલા છે, બરાબર? આ થાંભલા ઉપર આખો આખો અટકેલો છે, બે થાંભલા અને તાર. પણ આ કેદીકનો પડી ગયો હોય, પણ પડે નહીં, કારણ કે આમાં ભ્રષ્ટાચાર નથી, બરાબર? જુઓ તમે, આખે આખો એમ એટલો હેવી છે એમ, એટલા એટલા એક એક ઓલામાં કેટલા કેટલા માણસ હોય છે. એટલી ટ્રાફિક છે, કેમ કે સમર છે. સમરમાં તો એટલી બધી ટ્રાફિક હોય કે ના હે. તો અહીંયા તમારે કોઈ ભાષાનો કે પ્રોબ્લેમ ના આવે, કારણ કે ગુજરાતી, હિન્દી બધા મળી જાય એમ, બધા બોલતા હોય એટલે ભાષાનો પ્રોબ્લેમ ના આવે. ફરવા માટે એમ, કામ કરવા માટે ભાષા જોઈએ. અમે બેસી ગયા છે અત્યારે બસમાં અને જાય છે ટાવર બ્રિજ.
Lavington Street.
તો અમે આવી ગયા છીએ અત્યારે London બ્રિજ જોવા. London ટાવર કહે છે અહીંયાનો, બહુ ફેમસ છે એમ. તમે પણ વિડીયામાં તો જોયું હશે જ, આને પહેલાંય મેં બનાવેલા કેટલા ને પાછા આજે મા સાથે. આ યાદી લાઈફ ટાઈમ રહેશે. સુમરીબેન, મા અને અમે, આ લાઈફ ટાઈમ યાદી રહેશે આપણી. <laughs> તો આવ્યા છે અત્યારે હમણાં. ચાલો, આ બાજુ છે જો.
જુઓ, આવું છે કંઈક અહીંયાનું બ્રિજ ટાવર. આમ તો ટાવર છે પણ બ્રિજ છે પાણીના ઉપર, અને ખુલે છે ને બંધ થાય છે, એટલે વધારે આ ગાડીમાં કંઈક થઈ ગયું છે, ધવાડા નીકળી ગયા છે. હા, આથી આપણે હે ને નીચે વયા જઈએ, એટલે નીચે ઠેરકા ફોટા અને પડીએ, કઈ જવું ઉપર હાલે ને વાં સુધી પાછું આવવું.
શું કરીએ તો એ બે કરથી આગળથી ક્યાંક ઉતરા નહીં હોય તો પાછું હોય.
હા, ઉતરાય હતી. હા,
તો આથી કંઈક યાર લે લો.
આખો બ્રિજ છે, અંદરથી ખુલે છે, બરોબર. ટાવર છે, અંદરથી પણ જવા દે છે, પણ અમે તો મોટું કરવું કારણ કે એક દિવસમાં બધું કવર કરવું એ થોડું પોસિબલ હોય. પવન છે થોડો આવતો હશે તમને બધાને.
London Bridge. તમારે અંદર જવું હોય ને તો અહીંયાથી તમે જઈ શકો, એક્સપ્લોર કરી શકો, બરોબર? ટાઈમ હોય તો જઈ શકો બધું કરવા, નિરાતે ટાઈમ લઈને આવવાનું. ચલીએ દિખાતે London bridge, London tower. તો અમે હવે જઈ રહ્યા છીએ પિકાડિલી સ્ક્વેર બાજુ અને ત્યારબાદ જાશું ઘરે. ભીડ ને અહીંયા ખાવા પીવાનું છે બધું. <laughs> હા, અહીંયા કોફીની દુકાન હોય પણ ચા પાણીની ઓછી મળે. દારૂ મળે, બિયર મળે, પણ ચા ન મળે, કોફી મળે. તો અહીં છે ને એ તમે આવી શકો છો ફ્રીમાં. એના માટે તમારે ત્યાં બુક કરવું પડે પહેલાંથી, અગાઉથી, કારણ કે ફૂલ હોય છે. તો અહીંયા ગમે ત્યારે ઓલી લંડન આઈ જોવા કરતાં તો અહીંયા આવવાનું. સ્કાય ગાર્ડન છે આનું નામ.